આ કયો મસાલો છે?
ચાટ મસાલો.
ચાટ્યો. હવે બોલ, આ કયો મસાલો છે?
એ જલસાની છે ફોર્મ્યુલા કે બે અઢીને ખીચડી કઢી.
હાય મિત્રો, સંગતના સાથ સહકારથી શ્રી સમસ્ત બ્રાહ્મણ સમાજ દમણના ઉપક્રમે મારું નાટક બે અઢી ખીચડી કઢી થવા જઈ રહ્યું છે. 20મી ઓક્ટોબરે સાંજે 6 કલાકે દમણમાં સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે. હસાવી હસાવીને ગાંડા કરી મૂકીશ તમને, યાદ રાખજો. બધા ફટાફટ નાટક જોવા માટે આવી જજો અને આમ પેટમાં દુખે નહીં એની ગોળીઓ ખાઈને આવજો. ઓકે, મજા કરીશું. તારીખ યાદ છે ને? 20 ઓક્ટોબર 2024, સાંજે 6 વાગે, વિવેકાનંદ ઓડિટોરિયમ, દમણ. સંગતના સાથ સહકારથી શ્રી સમસ્ત બ્રાહ્મણ સમાજ દમણના ઉપક્રમે. ઓકે.
એ વાલા જલસાની છે ફોર્મ્યુલા કે બે અઢીને ખીચડી કઢી.